વડોદરા જિલ્લા કેન્દ્ર સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ તરફથી થેલેસેમિયા ટેસ્ટિંગ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. થેલેસેમિયા શું છે એનું એનું સૌને જ્ઞાન આપવા માટે અને એની જાણકારી વધુમાં વધુ લોકો પાસે જાય એવો સારો પ્રયત્ન સ- સંસ્થાના પ્રિન્સિપાલ સુનિલભાઈ મારફતે જે કરવામાં આવ્યો છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. થેલેસેમિયા અત્યાર સુધી બહુ લોકોને ખબર નહોતી, પણ હવે દિવસે દિવસે એની અવેરનેસ વધતી જાય છે. અને એ થેલેસેમિયા માઇનોર હોય તો બરોબર, નહીં તો એ એ એ જીવલેણ પણ હોઈ શકે છે. વધારે હોય તો એ જીવલેણ પણ હોઈ શકે છે. નવા જે પણ ન્યૂલી મેરિડ થતા હોય એમને પણ આ બાબતે સૌથી વધારે સજાગ રહેવાની જરૂર છે. જો સજાગ રહેશે તો ભારતની આવનારી પેઢીની અંદર પણ આપણે સારું કામ કરી શકશું. સૌને અત્યારે બધા જ અમારા બધા જે પણ વિદ્યાર્થીઓ છે એમને બધાને અમે વિનંતી કરી છે કે ભાઈ, તમે બધા આની અંદર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.